જય રામાપીર. હાય યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? મિસ્ટર હિન્દુસ્તાની બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે લઈને આવ્યા છીએ નવો વિડીયો, નવો વ્લોગ. આજે મારે એડિટિંગ કરવાનું છે, આલ્બમ ડિઝાઇનિંગ કરવાનું છે આજે. અને અત્યારે તમે જાણો જ છો કે સિઝન નથી, કમોતા બેઠી ગયા છે અને આપણા કેમેરા અહીંયા લાઇનમાં પડ્યા છે. આપણે એડિટિંગ કરવાનું ચાલુ છે. તમે જોઈ શકો છો, આલ્બમ ડિઝાઇનિંગ કરીશું આપણે. આપણે એડિટિંગ ફોટોશોપની અંદર કરીએ છીએ. અને એક પાર્ટી છે, બહુ અર્જન્ટ કહે છે કે મારે બનાવી દેવાનું છે તરત. તો આપણે ગઈકાલે મેં આરે ફોટો બનાવ્યો હતો વીસ આ ચોવીસ સોળનો. એમના પપ્પાનો બહુ જૂનો ફોટો છે, એમનો થોડો બહુ જૂનો થઈ ગયો હતો, એને રેનિમીની અંદર મેં એડિટિંગ કર્યું હતું. અને આજુબાજુ આ ફ્રેમ બનાવી છે મેં અલગથી. અને બીજું એક એમનું બેનર પણ બનાવ્યું હતું. આ મારા સસરાનો ફોટો છે. આ બેનર મેં બનાવી આપ્યું હતું એમને, જે શ્રદ્ધાંજલિ કરીને જે મંડપની આગળ લગાડે ને એ બેનર મેં બનાવ્યું હતું. તો ગાઈસ, એડિટિંગ કરતાં કરતાં બે કલાક થઈ ગયા છે અને હવે બહાર નીકળ્યો છું પાણી પીવા માટે. તો આથી રોટલા કાઢે છે બાજરીના. જો બાજરીનો રોટલો જો. અને અમારે ત્યાં આગળ બાજરીના રોટલા ચૂલા પર જ થાય છે, બહુ મસ્ત બને છે, ગોળ ગોળ અને મીઠા પણ બને છે. એટલા તમે જોઈ શકો છો, બાજરીનો રોટલો એમને ટિફિન મૂકી દીધો છે. અને મારા પપ્પાને બાજરીનો રોટલો અને મેથીની ભાજી આપવા જવાની છે, તો વિડીયો સાથે બન્યા રહેજો. મારા પપ્પાને પણ બહુ બહુ ભાવે છે બાજરીનો રોટલો અને મેથીની ભાજી. થઈ ગઈ તૈયાર? અરે
પપ્પા માટે ભાજી કરું.
ભાજી, મેથીની ભાજી બનાવી. હા હા, ખુશ્બુ સારી આવે મેથીની ભાજી, તાજી તાજી. એમાં મારા હમ
ખેતરમાંથી લાવી હતી તો મેં કીધું લાવ પપ્પાને બનાવીને આપું.
ક્યાં ખેતરમાંથી લાવ્યા હતા?
ડીસા ખેતરમાંથી લાવી.
તમારા મમ્મીના ખેતરમાંથી? તો ગાઈસ, મારા સાસરીએ મેથીની ભાજીને અમુક અમુક શાકભાજી વાવી હતી અને એમાંથી મારી સાસુએ મેથીની ભાજી આપી હતી બનાવીને. અત્યારે મારા પપ્પાને આપવાનું કીધું છે, તો લઈ જઈએ છે બાજરીનો રોટલો અને મેથીની ભાજી. તો ગાઈસ, હવે મેથીની ભાજી ને બાજરીનો રોટલો મારા પપ્પાને આલવા જઉં છું. એમને પણ અત્યારે કેટલા વાગી છે?
દોઢ તો મારો.
સોડા જેવી થઈ ગઈ.
સારી લાગે છે. સારી આપણી દુકાન છે, આ ગોળી બિસ્કિટનું કરે છે અને આજુબાજુમાં આપણે ભંગારનું ડેલું પણ છે. અને મારા પપ્પા ઊભા છે લારી પર અને આપણે એડિટિંગનું કામકાજ ચાલુ છે, એટલે આપણે જવું પડશે એડિટિંગ કરવા.
તો મિત્રો, આપણા અનિલજી અમારા ભાઈબંધ છે, અમારા મિત્ર, એમના ભેગા થવા આવ્યા હતા, તો આપણે એમનો ફોન લઈ આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હો. તો એમને તમે સપોર્ટ કરતા રહેજો. એમના થોડા વ્યૂ ઓછા આવી, તો વ્યૂની વધારે જરૂર છે, એટલે ભાઈને સપોર્ટ કરજો, બરાબર? જેથી કરીને.
તો ગાઈસ, એડિટિંગ કરતાં કરતાં પાંચ વાગી ગયા છે અને હવે જઈ રહ્યા છે આપણે બજાર. એક પાર્ટીની ફ્રેમ બનાવવા આલી છે, ત્યાં આગળ લેબમાં અત્યારે ના પાડે છે, સવાર આપવાનું કીધું છે. તો હવે આપણે મોદીભાઈ કોફી પીવા જઈશું કે ચા પીવા જઈશું? કોફી. તો મોદીભાઈ પણ જ્યારથી મારા જોડે આવે છે, આમ તો પહેલાં ચા ચા જ પીતા હતા, પણ જ્યારથી મારા જોડે આવ્યા ત્યારથી હવે કોફી પીવાનું ચાલુ કર્યું છે, હે ને મોદીભાઈ? હમ. પણ હવે એક વાત એમ કહેવા માંગુ છું કે જ્યાં સુધી ઉત્તરાયણ નથી ને ત્યાં સુધી અમારા પાસે ઓર્ડરો પણ નથી, હે ને મોદીભાઈ? મોદીભાઈ ઓર્ડર છે ઉત્તરાયણ પછી જ છે ને, હાલ થોડી છે. ઉત્તરાયણ પહેલા હે મોદીભાઈ ભાઈ, ઉત્તરાયણ પહેલા પણ ઓર્ડર છે. મારે ઉત્તરાયણ પહેલા ઓર્ડર એક કઈ નથી, અમુક અમુક સગાઈના ઓર્ડર આવે છે, આપણે કરીએ છીએ. તો ગાઈસ, ફ્રેમ લેવા ગયા હતા, ફ્રેમની દુકાન બંધ થઈ ગઈ હતી, એમને અર્જન્ટ કંઈ કામ હતું એટલે બહાર નીકળી ગયા હતા. તો હવે આપણે ઘેર આવી ગયા છીએ પાછા વળતા અને લઈને આવે છે ચોળાફળી ગજ્જુ માટે. અને ગજ્જુ ને અમે બધા ત્યાં રામાપીરના મંદિરે બીજ ભરવા જઈશું. વિડીયો સાથે બને રહેજો, તો રામાપીરના પણ તમને દર્શન કરાવી દઈશું અત્યારે. તો બોલો રામાપીરની જય. તો આપણે ઘેર આવી ગયા છે અને ગજ્જુને ચોળા ચોળાફળી આપી દીધી છે. ગજ્જુ ચોજો
હા,
ચો એટલે શું કરતો હતો?
વાત કિલા રહ્યો.
અને ચમ આજ હેડીના ચમ આવ્યો? નગીન ફુવા લેવાના હતા તને?
નગર બુઆ ચાર કલાક નો ઉભો રહ્યો તો હું બાર મંદિરે.
સારું, ચોળાફળી ખાઈ લે હેડ. તારી ફેરવેટ ચોળા ફેરવે
હા, પહેલા ખાધેલો હું.
અને હમણાંથી નહીં ખાતો?
હમ ખાવ ને.
જો ફટાફટ તાર જીગુન નહીં હાલવાની લે. હા વિનુભાઈ, શું કરો બસ? આવો, કેમ આવું પડ્યું?
પેસેન્જર હતા.
પેસેન્જર મારા ઘરના હતા?
એલપી ભવન.
કેવું ચાલે ધંધો પાણી? એમ એક નંબર.
First class.
દાડામાં હજાર પંદરસો નોટ ઉતારતા હશે
ના ના ના, એટલી બધી તો ના ઉતરે.
તો.
ચારસો પાંચસો રૂપિયામાં લઈ જાય.
અને પેલું વડુમ ના ફાઈવ
વડુમાં કરવાનું, અહીંયા મંદિર હોય તો અહીં પાટણ આવવાનું, પાટણમાં મંદિર હોય તો વડુમાં ધંધો કરવાનો.
ના હોય. મજા આવે ખરા એમ ને ધંધો કરવા? રિક્ષામાં મજા આવે કે કોઈક ગાડી સારી હોય તો મજા આવે?
ગાડી એટલે ગાડી કઈ સારી હોય? રિક્ષામાં હમ
એકદમ મજા આવે. અલ્ટિકો અર્ટિગા કે ઇકો બીકો હોય તો તાર
એ ખાતું ધન કહેવાય,
ખાતું ધન કહેવાય. અને આ
એ કમાતું ધન કહેવાય.
એટલે ખાતું ધન એ ઇકોની અંદર કમાવાનું છે.
ઇકો કમાય, અલ્ટિકા કમાય,
હા, અર્ટિગા વર્ધી ના હાલે?
એ વર્ધી કોઈ બાર મહિના ભવિષ્ય એકવાર વર્ધી આવે, ભવિષ્યમાં એકવાર.
ના હોય, ના ના, ખોટી વાતો છે. આમાં તમે જોઈ શકો છો કે આપણા જોડે આવ્યા છે વિનુભાઈ. વિનુભાઈને એક રિક્ષા પહેલાં લીધી હતી બે હજાર બે હજાર અઢાર મોડલ, એને ના ધારી.
અઢાર મોડલ
પહેલાં એને તકલીફ બહુ લાવી દીધી. જે દોઢ લાખમાં ગાડી લીધી હતી, બે લાખમાં દસમાં એ લોન સાથે પડતી હતી. એ છતાં પણ પચાસ હજાર રૂપિયા બિચારા વિનુભાઈએ ખર્ચો કર્યો હે ને, સિત્તેર હજાર રૂપિયા ખર્ચો કર્યો ને એમાં નુકસાન ખાઈને પાછી રિક્ષા વેચી મારી, નુકસાન ખાઈને વેચી મારી.
સિત્તેર
અને હવે લાયા છે બે હજાર ચૌદ મોડલ ગાડી લાયા છે પિસ્તાલીસ હજારમાં.
ચૌદ.
અને હવે રનિંગ ધંધો કરે છે, રોજના પાંચસો ચારસો રૂપિયા બચાવે છે, બસો ત્રણસો રૂપિયા ખર્ચો થાય છે અને ત્રણસો રૂપિયા લઈ જાય, બરાબર. તો હું તો એમ કહું છું કે રિક્ષા તો કોઈ લાવતા જ નહીં, આ તો કોઈની ઈચ્છા હોય તો લાવે, આપણે કોઈને બોધેલા તો હોય નહીં. તો વિડીયો સાથે બની રહેજો. અત્યારે આપણે રામાપીરના મંદિરે દર્શન કરવા જઈશું. તો આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને ઘેર દીવાબત્તી કરી નાખી છે, તમે જોઈ શકો છો. અને આપણે ઘેર દીવાબત્તી થઈ ગઈ છે બધી રીતે. અને હવે જવાનું છે આપણે બાર બીજના ધણીના દર્શન કરવા માટે રેલવે સ્ટેશન, ત્યાં રામાપીરના આપણે દર્શન કરવા જઈશું. તો ગાઈસ આપણે આવી ગયા છે રામાપીરના મંદિરે બાર બીજના ધણીને દર્શન કરવા માટે. તો તમે જોઈ શકો છો ભીડ રામાપીરના મંદિરે દર્શનની કેટલી ટ્રાફિક છે. અહીંયા પ્રસાદીના રૂપમાં કઢીને ખીચડો પણ આલવામાં આવે છે. અહીંયા તમે ભીડ તમે જોઈ શકો છો કેટલી ભીડ છે. અહીંયા દર્શન કરવા માટે બીજના બાર બીજના ધણીના દર્શન કરવા માટે ખૂબ પબ્લિક આવે છે પાટણથી. આશી પાછળથી દર્શન કરીને આવતા રહ્યા. હે આશી બહુ વહેલી ઉતાવળ કરી હતી, હું ચમ લાઈનમાં ઊભો? તો ગઈશ આશી પહેલથી દર્શન કરીને અંદર જઈને આવી ગઈ. હવે આપણે પણ જઈએ દર્શન કરવા માટે. જય બાબા રે, જય રામા, જય રોમા.
એવું જ ના હોય ના કશું, તમને ખબર નહીં પડતી.
તો ગાઈસ તમે જોઈ શકો છો કેટલું સુંદર મંદિર બનાવ્યું છે. આવો ટાઈગરો, બાળકો પણ દર્શન કરવા માટે આવે છે. રામાપીરના પર બધાને શ્રદ્ધા ઘણી છે, એમને એમ બાર બીજને ધણી નહીં કહેવાતા. અહીંયા જ્યોત પણ મિલી છે.
જય રામાપીર. તો ગાઈસ, તમે દર્શન કરી શકો છો રામાપીરના. બોલો રામાપીરની જય. રામાપીર. અહીંયા પ્રસાદમાં સાકરી આપે છે. તો ગાઈસ, પ્રસાદીના રૂપમાં રામાપીરના મંદિરે કઢી અને ખીચડીનો સુવિધા કરેલી છે, જ્યાં આપણે કઢી ખીચડી પ્રસાદીના રૂપમાં આપે છે. થાળીઓ પણ ધોવાનું અને લેવાનું તમે જોઈ શકો છો. ત્યાં આગળ થાળી પણ મસ્ત રીતે સાબુથી ધોઈને આલે છે. ગાઈસ, પ્રસાદીના રૂપમાં આ કઢી અને ખીચડીનો પ્રસાદી આપે આપવામાં આવે છે રામાપીરના મંદિરે. અને આસી ખાય છે, જો આસી. જય રામાપીર, જય રામાપીર.
જય રામા રામા.
ગાઈસ, રામાપીરના મંદિરે દર્શન કર્યા બાદ આપણે આવી ગયા છીએ પાવભાજીની લારી ઉપર. આપણે પાવભાજી ખાવા માટે બેઠા છીએ અને આગળ આપણે મંચુરિયનનો ઓર્ડર પણ આપણે જીગુ અને ગજ્જુ માટે આપી દીધો છે. હવે મન અમે બંને પાવભાજી ખાઈને પછી ગજ્જુ અને જીગુ માટે મંચુરિયન લઈને જઈશું ઘેર. અને રામાપીરના આપણે દર્શન સારી રીતે થઈ ગયા. તમે પણ રામાપીરના મંદિરના દર્શન કરી લીધા છે અને હવે અમે પાવભાજી ખાઈને ઘેર જતા રહીશું, ગોદડું ઓઢીને ઊંઘી જઈશું. તો તો ગાઈસ, આપણે રામાપીરના દર્શન કરીને ઘરે આવી ગયા છે ને હવે દૂધ લાયા આપણે? દૂધ
દૂધ લાયા, દૂધ પડ્યું છે થોડું.
કેટલું પડ્યું?
દૂધ ને રોટલો ખાઈ લઈએ.
હા, બાર પાવભાજી ખાધી, હવે દૂધનો રોટલો ખાવો. હા, અને
ભૂખ લાગી હજુ,
હે
હજુ ભૂખ લાગી.
ચો મેલે ખાવા ખાઈ ખાઈ.
હું તો દૂધ બનાવું, દૂધ પી.
તો ગાઈસ, આપણે આસીના ચપ્પલ લેવા ગયા તો ચપ્પલ ના મળે બજારની અંદર, અને ચપ્પલ મળ્યા ખરા પણ કેટલા મૂંઘા હતા નહીં ચપ્પલ?
તો પણ કાલ લઈ આવીશ.
પણ મૂંઘા કેટલા હતા ચપ્પલ?
મુગાણ મને પસંદ નતા આવતા. મુગાણ સવાલ નહીં, મને પસંદ નતા આવતા.
જો ગાઈસ, આટલું દૂધ પડ્યું છે સવારનું. એ શું કર્યું? કંઈ નથી.
હવે
આપણે રસોડું બનાવવાનું.
રસોડું ગાઈસ કોમેન્ટમાં કરે ને કે આ એક કોમેન્ટ આવી ગઈ ને કે રસોડું બનાવો, તો આપણે બનાવવાનું ચાલુ કરી નાખીશું. તો ગાઈસ કોમેન્ટમાં લખજો કે અમારે ઘેર રસોડું બનાવવું હોય તો કોમેન્ટ કરજો. તો આપણે
ગાઈસ, તમે કોમેન્ટ કરો, આ રસોડું બનાવે. અમે અહીંયા રહેવા આવ્યા છીએ. આમાં તો છે બધું ઘણું બધું, પણ અમને અહીંયા ફાવે એટલે અમે અહીંયા રહેવા આવ્યા છીએ, પણ રસોડું નથી. મને રસોડું વગર મને નહીં ગમતું.
તો ગાઈસ કોઈ પણ એક કોમેન્ટ આવી ગઈ ને તો આપણે અહીંયા રસોડું બનાવવાનું ચાલુ કરી દઈશું.
હાલ તો અમે ટેબલ મેલી અને રસોઈ કરીએ છીએ.
હાલ અમારા જુઓ આ આ રસોડું કેવું છે તમે જુઓ. એ આગળ જાઓ. આ ટેબલ, આ આ ખાનાવાળું ટેબલ જુઓ.
મસ્ત રસોડું, આમ ફર્નિચર વાળું.
આવું રસોડું હોય કોઈને જોડે? આમાં બાટલો પણ મિલે એવી જગ્યાએ જુઓ. આ બધું સાઈડમાં બાટલો પડ્યો છે, અહીંયા નીચે લોટનો ડબ્બો ને બધું પડ્યું છે. અને આ મિક્સર, આટલી મસ્ત જગ્યા, આટલી સ્પેસ મળે છે તો પણ જતાં આ છે રસોડું રસોડું કરે.
ના, મારે રસોડું બનાવવું છે.
અને ગાઈસ અમે અત્યારે સવારે છે ને અહીંયા તમે જુઓ, અરે એ તલનો લાડવા લાયા અમે, ગોળ એકદમ નરમ છે.
પપ્પાને બધા તોડજો.
તો ગાઈસ આપણે તલના લાડવા લઈને આવ્યા છીએ. આ એકસો ને પચાસ રૂપિયાના પાંચસો ગ્રામ, પણ સારા છે, ગોળના બનાવેલા છે, ગોળના ખાવામાં પણ સારા છે. અને આ શીતલ પાપડી લાવી છે બધા.
મારે તલ પાપડી નહીં.
તો ગાઈસ હવે જઈશું ઊંઘવા, બહુ થાકી ગયા છે. સવારનું એડિટિંગ કરતો હતો, સાંજના પાંચ વાગ્યા સુધી એડિટિંગ કર્યું.
જીગુ જીગુ.
તો ગાઈસ આપણે રામાપીરના મંદિરે દર્શન કરીને આવી ગયા છે, દૂધ પણ પી લીધું છે. હવે ટાઈમ થઈ ગયો છે સુવાનો. તો ફરીથી મળીશું એક નવા બ્લોગ સાથે, નવા વિડીયો સાથે. ત્યાર સુધી જય શ્રી રામ, રાધે રાધે, જય રામાપીર, ગુડ નાઇટ.